નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચરાડવા ગામે શ્રી નીલકંઠ વિદ્યાલયને ત્રીજા માળની બાંધકામ મંજૂરી ન આપવા માટે ગ્રામ પંચાયતે રજૂઆત કરવામાં આવી. વગર મંજૂરીએ ત્રીજા માળનું બાંધકામ શરૂ, અકસ્માત થાય તો જવાબદાર કોણ? હળવદ તાલુકાના ચરાડવા ગામે શ્રી નીલકંઠ વિદ્યાલય આવેલ છે. હાલ ત્યાં ત્રીજા માળનું બાંધકામ ચાલુ હોય ચરાડવા ગામ તળસીભાઈ અમરસિંહભાઈ ચૌહાણ અને અન્ય ગ્રામજનોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે ચરાડવા ગામના સ્મશાન તથા હળવદ રોડ પર આવેલી શ્રી નીલકંઠ વિદ્યાલય કે જે હાલ ત્રીજા માળનું બાંધકામ ચાલુ કરેલ છે, જે અરજદારના કહેવા મુજબ ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી લેવી અનિવાર્ય છે, તે પણ નથી લીધી અને આજુબાજુ રહેણાંક મકાન આવેલા છે, તે જોવાનું રહ્યું કે તે લોકોને પણ ભય ઓથા હેઠળ રહેવું થશે. આવા બાંધકામને કોઈ પણ સંજોગોમાં મંજૂરી ના મળવી જોઈએ. નીચેનું બાંધકામ અંદાજે વીસ પચીસ વર્ષ જૂનું છે, તો આવા જૂના બાંધકામ ઉપર જો બીજો માળ કરવામાં આવે તો આ આવા આજુબાજુમાં રહેતા લોકો સતત ભય રહેશે કે ક્યારે આ માથે પડશે. બીજું કે હવા ઉજાસની પણ આ વાસ્તવિકતામાં નહીં રહે, જેથી આ બાંધકામને મંજૂરી ન આપવા ચરાડવા ગ્રામ પંચાયત હળવદ મામલતદાર અને જિલ્લા કલેક્ટર મોરબીને રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે ચરાડવા ગામ પંચાયતની મંત્રીનો સંપર્ક સાધતા તેઓએ જણાવેલ કે અમે લોકોએ કોઈ બાંધકામ મંજૂરી આપેલ નથી. હવે આ બાબતે તંત્ર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું.